આગળ વાત કરીએ રાજકોટની, તો રાજકોટના જામકંડોરણા પંથકમાં વરસાદ બાદ ઈયળોનો ઉપદ્રવ વધ્યો છે. જામકંડોરણાના ઈશ્વરિયા અને નાની દુધીવદર ગામમાં છેલ્લા પંદર દિવસથી ઈયળોનો ત્રાસ અસહ્ય રીતે વધી રહ્યો છે. ગામમાં મકાનના ખૂણે ખાચરે, રસોડામાં, ખાણીપીણીની ચીજવસ્તુઓમાં દરેક જગ્યાએ ઈયળોનો ઉપદ્રવ જોવા મળતા રોગચાળો ફેલાવાનો ભય ફેલાયો છે. ત્યારે હવે તંત્ર લોકોને ઈયળોના ત્રાસમાંથી મુક્તિ અપાવવા માટે યોગ્ય પગલાં લે તેવી માંગ કરવામાં આવી રહી છે.
નો આવો ત્રાસ છે. અમારે દરરોજ ધુજારા કેમ કરતા હોય આપણે, એમાં મારે અહીંયા દરરોજ ધુજારા કરવા પડે છે. એવી રીતના ઘરમાં બેહાતું નથી, છોકરા બેસે, મારે એને ખવડાવવા પીવડાવવા બધી રીતે ખાટલે પી ખાટલે રાખીને ખવડાવવું પીવડાવવું પડે છે. કાનમાં ઘૂસી જાય તો બધી બીક લાગે છે.
અમારે ગામમાં પંદરથી વીસ ઘરમાં ઈયળોનો ખૂબ ત્રાસ છે. અમારે શાકભાજી ખાવાનું બનાવે તો શું છત્રી લઈને બનાવવું પડે છે. ત્યારબાદ પાણી તેમાં પણ પડી જાય છે. અમારા શું કે મમ્મી ને શું કે બા હે બધા એ હંજવારી પોતા કરીને થાકી ગયા છે.
અરે ઈરુનો પાર નથી સાહેબ. હા, જે આઠ દસ દિવસ થયા ત્યાં બે દિવસ થયા ઓછી છે. તકલીફ વાત પૂછોમાં રાતે ઉઠી ઉઠીને વારવી પડે છે.
અને અહીંયા ઈરું અમને પંદર દિવસથી હેરાન કરે છે. કોઈ કામ ધંધે જતા નથી અને હાવેણા ચાલુ ને ચાલુ છે, સમજ્યા? હવે જો એ ઈરુને મૂકી દે તો ઘરમાં કરી જાય છે.
ખાવા પીવાથી અમે કંટાળી જઈએ છીએ, સૂવાથી પીવાથી, વાસણમાં અમારે શું કરવું? હવે એ તકલીફથી અમે સાવ ઈરું વારી વારી વારીને સાવ કંટાળી ગયા.